Junagadh માં મહાશિવરાત્રિનો મેળો આવી રહ્યો છે અને અત્યારે હાલ આ મેળાને લઈને ખૂબ જ તડામાર તૈયારીઓ પણ ચાલી રહી છે. પરંતુ છેલ્લા ઘણા સમયથી Junagadhમાં ચર્ચામાં રહેતા Maheshgiri Bapuનું એક સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. એટલું જ નહીં, તેમને આ મેળાની પહેલા Junagadhમાંથી દૂષણ દૂર કરવામાં આવે તેવી માંગ કરી છે અને તેની સાથે જ તેમણે કહ્યું છે કે આ વખતે વિધર્મીઓને દુકાન આ મેળામાં આપતા નહીં. શું છે સમગ્ર વિષય, જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Junagadhમાં અત્યારે હાલ સાધુ સંતો વચ્ચે ખૂબ જ આંતરિક ડખા ચાલી રહ્યા છે. સૌથી પહેલા આપણે જોયું હતું કે junagadh અંબાજી મંદિરની ગાદીને લઈને હરિગીરી સામે maheshgiri bapu મેદાન આવ્યા હતા અને હવે આ બધાની વચ્ચે Junagadhમાં જ્યારે મહાશિવરાત્રિનો મેળો યોજાઈ રહ્યો છે તે જ દરમિયાન Maheshgiri Bapuનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. સૌથી પહેલા તો તેમને સાંભળીએ કે તે આ વિષયને લઈને શું કહી રહ્યા છે.
મેળો અમારા હિન્દુ ધર્મનો છે, એટલે શહેરનો મેળો નથી, આ ધર્મનો મેળો છે. તો ધર્મના મેળામાં ધર્મના નિયમ હોય. તો આ હિન્દુ ધર્મના અંદર અમારો આગ્રહ છે કે કોઈ વિધર્મી આપ સૌ અહીંયા બગ્ગી કે દુકાન કે એવું કંઈ લાવવું નહીં. લાવો તો પછી આપને પોતાના જવાબદારીથી લાવજો. બધાએ મળીને આ એક આપણે આગ્રહ કર્યો છે, એનું ધ્યાન રાખવું. સરકારને ખાસ વિનંતી કરી છે, પોલીસને ખાસ વિનંતી કરી છે કે ઘણા એવા વિદ્રોહી તત્વો, ઘણા એવા બહારના સાધુઓ અહીંયા મેળો બગાડવાના પ્રયત્નમાં છે, એટલે પૂરી તકેદારી સાથે આ વખતે ધ્યાન રાખવું કે મેળાના અંદર કોઈ પણ એવું ઘર્ષણ ન થાય. બાકી અમે જાગૃત કરી શકીએ છીએ, બતાવી શકીએ છીએ. ઘણા લોકો પોતે પાછળ રહીને આગળ બીજાને કરીને આવું બધું કરાવતા હોય છે, પણ આપ સૌ ધ્યાન રાખશો તો ઘર્ષણ નહીં થાય, શાંતિથી મેળો થાય. અમે સ્થાનિક છીએ તો અમે 12 માસે અહીંયા રહીએ, અમે 12 માસે રહીએ તો અમારો મેળો છે, એટલે અમે તો કોઈ દિવસ ખરાબ કરવાના પહેલાં મારે રહેવાના જ નથી, બારે માસ અમને રહેવું છે. પણ બહારના લોકો આવે, બહારના એવા તત્વો આવે ને એ બધું ખરાબ કરીને વહી જશે, તો એની ખાસ ધ્યાન રાખવી, એનું નોંધ લેવી અને અધર્મીઓને હવે કાઢો અહીંથી. બસ આ બહુ આગ્રહ સાથે કરી રહ્યો છું. અને સંગમ મહાકુંભના 144 વર્ષ પછી જે મહાકુંભ થયો એ સંગમનું તીર્થ લાવ્યો છું બધા સંતો સાથે ને અહીંયા આગેવાનો સાથે. હમણાં અમે એ જળ ગિરનારના પહેલા પગથિયે અમે ચડાવ્યું અને સંકલ્પ લીધો કે ગિરનારનો મહાશિવરાત્રિનો મેળો ભવ્યાતિ ભવ્ય થાય, અધર્મનો નાશ થાય અને અધર્મીઓ ગિરનાર છોડીને ભાગે. જય ગિરનારી.
બાબુ, દર વર્ષ આ વખતે પણ તંત્ર ધ્યાન નહીં દે તો શું કરશો?
હું દર વખતે એક જ વાત કહું છું કે તમે કાયમના માટે આનો સુવિધાનું કરો. કાયમના માટે સુવિધા જો તમે ઊભી કરશો તો આવી તકલીફ નહીં પડે. પણ મને બહુ આશ્ચર્ય થાય છે દર વખતે કે કોઈ વિઝનરી જો અધિકારી હોય, વિઝનરી નેતા હોય કે એવું હોય ને, તો આ સમસ્યા નહીં આવે. તો ક્યાંક કંઈક કમી રહી રહી છે અને કદાચ Junagadhની જનતા, મને એમ લાગે સૂરજ મોડો જાગતો હોય એમ મોડી પડી રહી છે. નહીં તો જાગૃત જનતા હોય, જાગૃત નેતા હોય, જાગૃત પ્રશાસન હોય તો બહુ જલ્દીથી આ થઈ શકે છે. અંબાજી ને શિરડીને એવા મોટા મોટા જગ્યામાં તમે જાઓ, કેટલો કાયમનો સુવિધાઓ ત્યાં થઈ રહી છે, તો એવી સુવિધાઓ ઉપર તરત પગલાં લેવા જોઈએ.
બાપુ, અગાઉ રાખેલી જે આ મિટિંગ છે હાલની, એના જે અપનારા સૂચનો છે એ તંત્ર દ્વારા લેખિતમાં તમે એવી માગણી કરી શકો કે આ જે છે સૂચનો એ માન્ય કરો અને અમને લેખિતમાં આપો.
હા, અમે દર વખતે અમારી પ્રેસ પત્યા પછી એક દિવસ હજી રાહ જોઈએ કોઈને સૂચના આપવા હોય તો, અને બીજા ત્રીજા દિવસે અમારા પ્રતિનિધિઓ દ્વારા કલેક્ટરને પત્ર આપવામાં આવે છે. અને હું એ પણ કહું કે એવા પત્રોને ગંભીરતાથી લેવાય છે, મિટિંગોમાં વંચાય છે અને તરત એના ઉપર કામ પણ થાય છે. જેટલા કામ થવા જોઈએ એટલા કદાચ ન થાય, કેમ કે ટાઈમના લીધે મોટી લાંબી સુવિધાઓને ટાઈમ લાગે, પણ ઘણા ખરા કામ પણ થાય છે. જય ગિરનાર.
બાપુ, દર વખતે સરકાર વાયદો કરે છે સુવિધાને લઈને, પણ કરતી નથી. દર વર્ષે એક જ પ્રશ્ન આવે છે, તો હવે આ વર્ષે પણ એ પ્રશ્ન આવશે તો તમારો સ્ટેન્ડ શું હશે?
મેં આપને ફરી વખત કીધું કે ક્યાંક ના ક્યાંક તમે Junagadhને સજા રૂપે કોઈને મોકલવા હોય એવી રીતે ના જુઓ. junagadh એક બહુ મોટી ધર્મનગરી છે અને આવતા દિવસોમાં પ્રયાગરાજ, હરિદ્વાર એવી રીતે આ શિવરાત્રિનો મેળો અહીંયા કુંભ મેળા જેવો થવાનો ચાલુ થશે. થોડુંક અહીંયા સુવિધાઓ જો તમે વધારશો તો ગુજરાતનું ગૌરવ વધશે. ગુજરાતનું એક બહુ મહત્વપૂર્ણ તીર્થ છે, એની ગરિમા હજી વધશે, દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવશે. એટલે હું આપને વિનંતી કરું છું કે આપ તાત્કાલિક આને કરો અને પછી નિર્ણય કરશું. અત્યારે તો એમાં
બાપુ, છેલ્લા જે મેળો થયો છે એમાં જે સાધુ સંતો, સ્થાનિક સંતો છે એ કઈ રીતની ગંભીરતા લેશે?
બાપુ તમે
ભાઈ એવું છે, સ્થાનિક સંતો તો ગંભીર છે, પણ સરકાર પૂછવી તો જોઈએ ને. સ્થાનિક સંતોને નથી પૂછતી, બહારના સંતોને પૂછે, એટલે જ તો તકલીફ થઈ રહી છે. તકલીફમાં અત્યારે સ્થાનિક સંતો છે, એને પૂછવો જોઈએ ને. 2 દિવસ 4 દિવસ આવતા હોય એને પૂછી લે. હવે સરકારે જરાક વિચાર કરવો જોઈએ કે તમે સ્થાનિક સંતોને, વોટરો તો તમારા સ્થાનિક સંતો છે, બહારના લોકોને તમે પૂછો છો, આનાથી ગુજરાતની ગૌરવ થશે કે બદનામી થશે? એટલે જરાક હવે ધ્યાન આપવું જોઈએ.
બાપુ
અને આ દૂષણો બંધ કરવા માટે પોલીસ અને કલેક્ટરે એકદમ સખ્ત રહીને દરેક રાઉટીમાં ચેકિંગ કરવી જોઈએ. કોઈ અસામાજિક કૃત્ય થઈ રહ્યું છે કે નહીં, કોઈ અસામાજિક તત્વો છે કે નહીં, ધર્મના વિરુદ્ધ કોઈ કાર્યો થઈ રહ્યા છે કે નહીં, ભગવો પહેરીને કોઈ આતંકવાદી તો નથી, દારૂ પીને ટૂન તો નથી થયેલો, કોઈ એવો છે કે નહીં, તો આ બધું જોવું જોઈએ. જય ગિરનારી.
બાપુ આ યોગીજીની વાત કરી હતી તમે, યોગીજીએ કીધું મેદાનમાં મેળો થશે, એ વાતનું કઈ બોલશો તમે?
મેં કહી તો દીધું સાહેબ કે એ જે તત્વો એવા મેળાને બગાડવા માટે માગતા હોય છે ને પોતાનું તુતારી વગાડતો વગાડવા માંગતા હોય. આ વખતે એવા વ્યક્તિત્વોને યોગીજીએ બહુ ચોખ્ખી ભાષામાં કીધું કે તમને મેળો આ પટમાં કરવો છે કે જેલમાં કરવો છે, નક્કી કરી લો. એટલે એકદમ પેલા ગલુડીઓ નો કું કું કરતું કુણામાં વહી જાય એમ વહી ગયા. એટલે અહીંયા જો સરકાર થોડીક આવી શક્તિ બતાવે તો આ બધા ગલુડી.
અને એક આ વખતે પ્રશ્ન.
જે પ્રમાણે તેમને વાત કરી એ પ્રમાણે કે સરકાર અમને લોકોને પૂછતી નથી, સરકાર બહારના સાધુઓને પૂછે છે. તેની સાથે જ તેમને દીકરીઓની છેડતી કરવાની વાત હોય અથવા તો પછી અત્યારે હાલ Junagadhમાં જે લોકો પરપ્રાંતીય લોકો આવી રહ્યા છે તેને લઈને પણ તેમના દ્વારા અનેક એવી વાત કહેવામાં આવી છે. આ બધાની વચ્ચે તેમણે એમ પણ કહ્યું છે કે Junagadhમાં મેળાની પહેલાં જ દૂષણ દૂર કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે હવે આ વખતનો શિવરાત્રિનો જે આ મેળો છે તેની અંદર ખરેખર વિધર્મીઓને કોઈ સ્ટોલ નહીં આપવામાં આવશે કે કેમ તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.